આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હલો.
હેલો.
બોલો.
હા સાહેબજી, નમસ્કાર. મારું સાહેબ.
નમસ્કાર.
હા હા સાહેબ, તમારો અવાજ બહુ જ ધીમો આવે છે. હા.
ધીમો આવે છે?
હા, હવે આવ્યો.
હવે આવ્યો? હા, બોલો બોલો.
હવે આવ્યો. હા સર. હવે સર, હું એમ વાત કરતો હતો કે હું અમદાવાદના ધોળકાથી બોલું છું.
હા.
અને મારે મેરેજ કરવાના છે, સેકન્ડ મેરેજ.
અચ્છા, સેકન્ડ મેરેજ કરવા છે.
હા.
હમ. યુટ્યુબમાં મૂકવું છે?
યુટ્યુબમાં ના મૂકો, તમારા આપનો વિચાર સર, તમને જે ગમે એ.
નહીં, આપણે મારી આગળ તો યુટ્યુબમાં મૂકવા સિવાય બીજું કાંઈ છે નહીં. મૂકવું હોય તો આપણે વાત કરીએ.
હા તો વાંધો નહીં, મૂકી દેજો. વાંધો નહીં, મૂકી શકો છો સર, કંઈ વાંધો નથી એમાં મને.
એમ એમ.
હા.
હમ. હા, તમારો વોટ્સએપ નંબર છે?
હા, મારો વોટ્સએપ નંબર છે.
હમ. એક મિનિટ હો. બોલો તો નંબર બોલો તો.
મારો નંબર છે 72
72
86 83
86 પછી
83 83 83 હો, 83 83 93.
અચ્છા, 83 93.
56 42.
56 43.
56 42 42.
42.
72 83 93 56 42.
72 83 93 56 42.
હા સર.
આ નંબર બધો વોટ્સએપ નથી.
નથી એમ?
આવતો નથી આમાં.
હા, તો બીજો નંબર છે મારો 97 24 71, પણ એ બેંકને આધાર કાર્ડને લિંક છે, એટલે બીજો નંબર હું આ નંબર લાગે જ છે આમ તો.
નહીં પણ નહીં, આ વોટ્સએપ નંબર નથી ને તમારો?
મારા બે નંબર છે, બીજો નંબર છે મારો આ વોટ્સએપ જ છે સર, આવે પણ છે, આવે પણ છે આના પર ઘણા વોટ્સએપ આના પર મોકલું છું ને આવે પણ છે.
બે નંબર ને ફરી નંબર બોલો તો.
7283
હમ.
935642. અને બીજો નંબર જોઈતો હોય તો હું આપી દઉં છું, મારો છે બીજો એક આધાર લિંક છે, આધાર કાર્ડ સાથે.
આમાં વોટ્સએપનું આવ્યું શું કામ એમ મારું એમ કહો.
હા તો સર 97, સુનો સાંભળો તમે સર, 97 24 71.
એક મિનિટ ઉપર રહ્યો. આમાં નથી આવતું. તમારું નેટ ચાલુ છે?
ચાલુ જ છે હા.
તો કેમ નથી દેખાતું?
ફરીને બોલો. 72
728393
હા.
5642.
તમારી વિગત આપો એમ કરો.
મારી વિગત છે, મારું નામ કનુભાઈ મફાભાઈ અલગોતર.
એક મિનિટ હો.
કંઈ વાંધો નહીં સર.
કનુભાઈ
મફાભાઈ.
મખાભાઈ.
મફા, MAFA, ફ્લાવરનો ફ.
મખાભાઈ.
મફા, મફા હો, MAFA.
MA.
Algotar, Algotar.
હા, અટક શું છે?
અલગોતર.
ગલ, હા,
અલગોતર.
ગલકો.
ALGOTAR.
બરાબર. હા, શું કામ શું કરો છો તમે?
કામ તો હું એક કંપનીમાં ઓફિશિયલી કામકાજ કરું છું અને મારે ઘરની ખેતી પણ છે સાહેબ.
એમ.
હા.
હમ. કેટલો પગાર કેટલો આવે છે?
મારે પગાર આવે છે 20,000નો મહિને પગાર આવે છે.
કેટલો?
20,000 જેવો.
હમ. 20,000 પગાર છે, બરાબર. અને ઘરની ખેતી છે?
ઘરની ખેતી છે.
એમાં નોકરી એમાં કરો છો?
કંપનીમાં એક ખાનગી કંપની છે, એમાં ઓફિસમાં આસિસ્ટન્ટ તરીકે કામ કરું છું.
હમ હમ.
કોમ્પ્યુટરનું ને ઓફિસ આ ક્લેરિકલ જોબ જેવું.
બરાબર બરાબર. હમ. ખેતી કેટલી છે?
ખેતી મારે 10 વીઘા છે સર.
10 વીઘા ખેતી, હા હા.
હા.
બરાબર. અને તમે પેલા લગ્ન કર્યા હતા?
મેં લગ્ન કર્યા હતા પણ મારે છૂટાછેડા થઈ ગયેલા છે.
કેવી રીતે છૂટાછેડા થયા?
એટલે મનમેળ મિસિસને બહુ નહોતું બનતું નહોતું એમને, બનતું નહોતું બહુ, અહીંયા ફાવતું નહોતું એમને, મનમેળ નહોતો થતો બહુ.
હું હતું? એટલે ક્યાં લગ્ન કર્યા હતા?
કર્યા હતા આમ સમાજમાં જ કર્યા હતા
હા.
અને એમ તો વડીલો દ્વારા જ કર્યા હતા, નક્કી કર્યું હતું, સગપણ કર્યું તે પ્રમાણે વ્યવસ્થિત એરેન્જ મેરેજ હતા સર.
કેટલો ટાઈમ લગ્ન જીવન થયું?
લગ્ન તો કે અમારે 10-12 વર્ષ જેવું લગ્ન જીવન જીવ્યા. મારે એક બેબી પણ છે મારા જોડે છે હાલમાં.
એવું છે? તો 10 વર્ષ પછી કેમ એવું છે?
એવું એમણે પછી એમને ના શક્યા એને પછી અમારા છૂટાછેડા સમાજના થઈ ગયા એમ કે.
એ તો આટલું બધું હાલ્યા પછી કેમ આવું થયું?
એવું સર, એવું અત્યારે સમય આ બધાને મગજ એવા બદલાય એટલે એવું.
એનું કારણ શું એમ? પછી ક્યાં ગઈ ક્યાં?
એ પછી એમના ઘરેથી હવે એમાં એ તો જતી રહી, પછી બીજી જગ્યાએ એને ગોઠવી દીધું.
એટલે કાંઈ લફડું હતું કે એવું કાંઈ હતું કે એમનામ વહી ગઈ કે?
હવે એને લફરું હતું
હા, તો કેમ એ ચોખવટ નથી કરતા?
એવું. હા, એ સર એમાં સર હવે આમાં આપણે બધું કહી શકીએ નહીં, બરાબર?
કોનું કોનું સાથે લફડું?
આપણે માણસો એવા ભર્યા માણસ કહેવાય, એટલે કોઈના બાબતમાં આપણે ખરાબ બોલવું ને મને એટલે સર મારો નિયમ એવું નથી મારામાં, બોલો.
હા, પણ હવે ખરાબ તો એને કર્યું તમારી હારે, પછી હવે ખરાબ કેટલું થાય તમારી હારે?
હા, પણ હવે હું તોય પણ અહીંયા આટલું બધું મને એમ થાય કોઈના વિશે શું આપણે ખરાબ બોલવું એમ, એટલે હું ના બોલું સર.
તમારે એક દીકરી હોત છે.
છે મારા જોડે રાખી છે મેં. હા, અત્યારે હાલમાં એ બીબીએ કરે છે.
હવે એક દીકરીને મેલીને ગઈ છે તમારી, તો પછી ખરાબ ન કર્યું ગણાય તમારી હારે?
હા, ખરાબ જ કહેવાય ને સર, મારી જિંદગી બગાડી, દીકરીને બગાડી.
હા હા, તમારા સમાજમાં કર્યું હતું
હા બોલો. હા, વણકર સમાજ છે અમારો.
એમાં? હા, એને છોડીને વહી ગયા એમ ને?
હા.
હમ, બરાબર બરાબર. અને લગ્ન થયા હતા તમારા નાત રિવાજ મુજબ?
હે સર?
નાત રિવાજ મુજબ લગ્ન થયા હતા?
હા, નાત રિવાજ મુજબ જ થયા હતા.
બરાબર, તોય છોડીને જતી રહી એમ ને?
તોય પણ જતી રહે.
હમ,
અત્યારે કોઈનું નક્કી જ નહીં સાહેબજી, ક્યારે કોના મનમાં શું આવે, ક્યારે ક્યાં હાલ્યા જાય. અત્યારે નથી કહેતા ભગવાન કૃષ્ણ તો કોઈને વિશ્વાસ નહીં કરવો.
એવું?
હા, વિશ્વાસ ભગવાનમાં ક્યાંય નહીં કહેતા નહીં કરવો.
હમ.
સ્ત્રી ચરિત્રનો તો ભગવાન પોતે કે હું પણ નથી ઓળખી શક્યો, તો તમે મનુષ્ય ઓળખવાના?
હે
હા, ભગવાન કૃષ્ણએ આવું કીધેલું છે.
હે
સાંભળ્યું છે, આપણે વાંચ્યું નથી સર. <laughs> હા,
હે, શું કીધું તું ભગવાન કૃષ્ણએ?
સ્ત્રી ચરિત્રને એમ કે હું પણ નથી પારખી શક્યો, તો તમે મનુષ્ય ક્યાંથી પારખશે એમ.
અચ્છા, એવું છે.
હા,
હમ. 10 વર્ષ લગ્ન જીવન હાલ્યા પછી વહી જાય તો બહુ ખરાબ બાબત ગણાય.
12 વર્ષ બોલો, પણ શું કરીએ હવે, થઈ ગયું એનું શું. પણ હવે પેલા મારે 5-6 વર્ષથી હું પણ એમના 10 વર્ષથી એમના જીવું છું, બોલો. પણ મેં હજુ ક્યાંય મારા આ બધા પાત્રો ગોતવામાં હજુ સુધી ક્યાંય મારા મેળ નથી આવ્યો.
હવે મેળ આવો અઘરો જ તમારા માટે તો.
કેમ?
તમારા માટે અઘરું છે.
હા.
એક દીકરીને સાચવવી પડે. કેટલી ઉંમર કેટલી થઈ તમારી?
દીકરી તો અત્યારે કોલેજ કરે છે, બીબીએ છે.
કોલેજ કરે છે?
કોલેજ કરે છે એટલે એને કંઈ સતાવવાની જરૂર નથી, ખાલી ઘર જ સંભાળવાનું છે, બીજું કંઈ નહીં કરવાનું નથી.
તો તમારી ઉંમર જાજી થઈ ગઈ ને?
મારી ઉંમર 44 છે, 44.
44 વર્ષ છે, બરાબર બરાબર. તો એમ નહીં, તમારે ગઈ બાઈ ગઈ અને કેટલો સમય ગયો?
એને લગભગ 10એક વર્ષ થઈ ગયું, 10-12 વર્ષ.
તો અત્યાર સુધી શું કર્યું તમે?
10 10 અત્યાર સુધી સર મારા પિતાજી છે નહીં, મારી વાતમાં મારો કોઈ પાછળ ગોતે એવું નથી વાત. હવે કોને મારે ફરીને કહેવું મારે આમ કરવાનું છે એવું.
જાજુ કાઢી નાખ્યું તમે. આમાં હું વહેલું કરવું પડે. 10 વર્ષ એટલે 34 વર્ષની ઉંમર હતી ત્યારે તમને મળી ગયું હોત. હવે અત્યારે મળવું થોડું.
હા, પણ કોઈ મારી પાછળ કોઈ દોડવાવાળું જ નહીં. આજે પણ મારે જાતે જ વાત કરવી પડે છે, બોલો.
હે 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 બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, આપણે તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મૂકી દઈશું, બરાબર ને?
બરાબર છે. અને વ્યવસ્થિત પાત્ર એવું હોય 40ની નીચેના.
હવે વ્યવસ્થિત વ્યવસ્થિત ભૂલી જાઓ, જેમ મળે એમાં કરી લેવાનું હોય હવે.
એમ.
એમ જ હોય ને. હવે તમે વ્યવસ્થિત ના અંતે ને એવું, હવે તમારે કઈ ક્યાં એવો વિકલ્પ રહ્યો કે તમે વ્યવસ્થિત ગોતી શકો. પણ આપણે મૂકશું, તમારા ભાઈ જ મળી જાય તો, બરાબર ને?
એમ કે નીચે 40ની નીચે મળે તો કદાચ અને શું.
અરે હું તો 21 ની મળે તો હું તો રાજી છું, પણ મળવું જોઈએ ને આપણને.
ના ના સર, બરાબર છે એ તો આપના હું બરાબર રિક્વેસ્ટ, આપને રિક્વેસ્ટ કરું છું પ્લીઝ જરા આમાં.
હું તો ના ના, હું તો ના, તમારી ભાવના તો સારી છે, આપણે ક્યાં ના પડીએ.
બરાબર મારા.
પણ આમાં મળવું છે ને સમય ઉપર હોય, આ તો બધું મળી જાય તો મળી જાય, બરાબર ને?
હા સર. હા સર, થોડો ટાઈમ મારા બાબતમાં ફાળવજો તમે બીજા વડીલ તરીકે હું તમને આપતો.
ટાઈમમાં તો હું યુટ્યુબમાં વહેલો ટાઈમ ફાળવું છું અત્યારે તો, બરાબર ને?
<laughs> સાચી વાત છે, સાચી વાત છે.
બરાબર ને? મોકલો, ફોટો મોકલો, હાલો.
ઓકે સર, અને મારી વિગતો મોકલવાની હવે જરૂર નથી, ખાલી ફોટો જ મોકલો ને.
ફોટો મોકલો, વિગતો આવી ગઈ બધી.
Okay sir, okay sir, okay okay okay.
ભલે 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 ભલે.
સારું, આ પત્નીનું તો બીજું કશું છૂટાછેડા લખવાનું, બીજું શું લખવાનું સર જાહેરમાં તો બધું? હા.
ભલે, કાંઈ વાંધો નહીં.
ઓકે સર, હા, ઓકે, હા, thank you very much sir.
હા ભલે, હા ભલે.
હા, તમે મારો કોલ લીધો બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
ઓકે, ભલે ભલે.
ઓકે સર, ઓકે સર, હા હા.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.